24 તારીખની આસપાસ સાબરમતીના ડીકેબીનમાં આવેલા એક ગાર્ડન પાસે એક વ્યક્તિ ભરત વણઝારા નામનું વ્યક્તિ સ્વિફ્ટ ડિઝાયર લઈને પોતાના ઘરે જઈ રહ્યો હતો, ત્યારે 4 જેટલા અસામાજિક તત્વોએ જીવલેણ હુમલો કર્યો અને હુમલો કર્યા બાદ તે લોકો ત્યાંથી ફરાર થઈ ગયા અને ખાસ કરીને છરાથી અને સાથે જ સ્પંચ સાથે એ હુમલો કરવામાં આવ્યો છે તેવું તેમના પરિવાર આક્ષેપ કરી રહ્યા છે. અને જે આ સમસ્યા છે તે સમસ્યા ખૂબ જ ગંભીર બની છે. પરિવારના દ્રશ્ય બતાવી રહ્યા છે. કાળીગામ પોલીસ ચોકી ખાતે તમામ પરિવાર પહોંચ્યું છે. પરિવારના તમામ સભ્યો ખાસ કરીને કાળીગામ પોલીસ ચોકી ખાતે ન્યાયની માંગ કરવા પહોંચ્યા છે. ત્યારે બીજી તરફ સાબરમતી પોલીસ સ્ટેશને તમામ મામલો પહોંચતા આ મામલો જે છે તે પોલીસ ચોકી ખાતે સોંપવામાં આવ્યો હતો અને પોલીસ ચોકી ખાતે જ્યારે સોંપવામાં આવ્યો ત્યારે પોલીસ અધિકારી તપાસ શું કરવાના હતા તે તો તે પરિવારની જ પર્સનલ ગાડીમાં આરોપીને જોવા ગયા છે. તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે આરોપી તમે અમને આવીને બતાવો. સવાલ એ છે કે જો પોલીસને આરોપી જ્યારે પીડિત પરિવાર બતાવશે તો પછી પોલીસ તપાસ કયા પ્રકારની કરશે? તે પરિવાર અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. તેમની માતા છે. શું નામ છે આપણા દીકરાનું? કયા પ્રકારનો હુમલો થયો હતો? શું બની હતી વિગત? તમામ ઘટના જણાવો. તમામ ઘટના બતાવો બેન, શું થયું? તમારા છોકરાને વાગ્યું છે?
હા, મારા છોકરાને વાગ્યું છે. મારો છોકરો ગાડી લઈને આવતો હતો, બધી ગાડીમાં આવીને ફોન ફોડી નાખ્યો અને ગાડી ભોંગી નાખીને અંદર છોકરા ચાવીઓ લઈને જતા રહ્યો. છોકરાને છોરા ગાલી ગાલી નહીં ગયા.
બેન, કેટલા લોકો હતા? કેટલા લોકોએ હુમલો કર્યો હતો અને કઈ તારીખની ઘટના છે આ?
24 તારીખ હતી. 4 જણા હતા. છોકરાને પાછળ દોડ્યા, ધંધા ના હતા, દોડી છોકરાને મારી નાખતા. હું શું કરતી, મારા છોકરા હતા.
બેન રડી રહ્યા છે. ખાસ કરીને તેમની આ કયા પ્રકારની ઘટના છે તે સમજી શકાય છે. બેન, તમે એમના પત્ની છો, શું કહેવા માંગશો? કઈ તારીખની આ ઘટના હતી અને કેટલા લોકોએ હુમલો કર્યો?
24 તારીખ હતી અને 4 જણા હતા. મારો માણસ એક હતો, તો એમને મારવાની ધમકી આલી હતી. ધમકી આલીને મારીને મારી સોરા ગાલ્યા અને બે ઘાયલ કરીને ફેંકી નાખ્યો એને અને એ ભાગી ગયા.
બીજા ભાઈ આવીને લઈ ગયા.
અને એમને પૈસા હતા 40-50 હજાર પૈસા હતા, એ લઈ ગયા. ચાવી લઈ લીધી, મોબાઈલ ફોડી નાખ્યો. એમને ચાવી લઈ નાખી ગયા કે હોસ્પિટલ પોકે ના. અને એવી એવી ધમકી હજી સુધી આલે છે કે હોસ્પિટલ બહાર નીકળે તો એમને મારી નાખું, એવી એવી ધમકી આલે. અને પોલીસ કંઈ કરતી નહીં. તો મારે હવે જાઓ તો ક્યાં જાઓ? પોલીસ કંઈ કરતી નહીં, સગવડ કરતી નહીં.
બેન, ટોટલ કેટલા લોકોએ હુમલો કર્યો અને કયા હથિયારોથી હુમલો કરવામાં આવ્યો?
4 જણા હતા અને સોરા હતા એમને જોડે.
નામ બોલ બુટા.
બેન, ખાસ કરીને કેટલા વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો, કયા હથિયારથી હુમલો કરવામાં આવ્યો અને કેવા પ્રકારની ઘટના?
ચાર જણા હતા. ચક એમના જોડે સરા હતા સાહેબ અને પંચ હતા સાહેબ. 4 જણા હતા. શંકર, શંકરભાઈ, કાળુભાઈ, વિષ્ણુભાઈ, કમલેશભાઈ.
બેન, આ 4 જણાના શું સંબંધ શું હતા? આ જે વ્યક્તિ ઉપર હુમલો કર્યો એમની સાથે કોઈ જૂની અદાવત હતી અથવા કોઈ ધંધાકીય હતી?
કોઈ જૂની અદાવત નહીં સાહેબ, અમે તો ધંધો કરતા હતા, ભેળા ભેળ ધંધો કરતા હતા. નાનપણથી અમે મોટા થયા, પણ અમને ખબર નહીં હતી કે એ લોકો આવું કરશે ધંધા બાબતમાં.
બેન, ધંધો કરતા હતા, શાનો ધંધો કરતા હતા એ લોકો?
રેતીનો મજૂરી વાળો ધંધો અમે કરતા હતા સાહેબ.
પોલીસ, તમે પોલીસ ચોકી ખાતે પહોંચ્યા છો, કાળીગામ પોલીસ ચોકી ખાતે કયા પ્રકારની કાર્યવાહી ચાલી રહી છે?
હા, કાર્યવાહી તો સાહેબ આજે 4-5 દાડા થયા, અમારે કોઈ ઘટના, કોઈ પોલીસ નહીં, કોઈ અમારે કોઈ ફરિયાદ જ નહીં સાંભળતો.
આવતા નહીં કોઈ અમારે ઝઘડો
એ આરોપી તો ખુલ્લે આમ ફરી રહ્યા છીએ અને અમે ભાઈને સિરિયસ લઈને દવાખાને બેઠા છીએ.
બેન, ખાસ કરીને અત્યારે તમે પોલીસ ચોકી ખાતે પહોંચ્યા છો, પોલીસે શું કહ્યું?
અને હવે અમને ધમકીઓ
આરોપી પકડવા પોલીસ ક્યારે જશે?
હજુ સુધી તો ગયા નથી, હજુ સુધી તો ગયા નથી સાહેબ. હવે અમે આયા એટલે અમને જોઈને ગાડી અત્યારે બહાર કાઢી છે કે અમે જઈ શકીએ છે. અત્યારે અમને જોઈને કાઢીએ છે ને એટલા દાડાથી 5 દિવસ થયા છે, હજુ કોઈ કાંઈ કર્યો નથી.
ભૂખ્યા તરસ્યા આમ બેઠા, બધા ભૂખ્યા તરસ્યા બેઠા.
અને સામેવાળા પાલટી માણસ છે, અમારા જોડે કાંઈ છે નથી.
બેન, કયા દવાખાનામાં એડમિટ કરવામાં આવ્યો છે? અત્યારની સ્થિતિ કેવી છે?
દવાખાનું કેમ હતું કોની?
અત્યારે સિરિયસ
અત્યારની સ્થિતિ કેવી છે એમની?
સિરિયસ છે, બહુ સિરિયસ છે, બહુ સિરિયસ છે,
નહીં ખુશી
પરિવાર ઇન્સાફ અપાવો.
બોલતા પણ નથી.
એમને સજા હલાવો, બસ એમને સજા હલાવો.
તો કરતો નહીં મારે.
અમારા માણસ આવી રીતે એમને સજા હલાવવાની છે,
તમારી છેલ્લી શું માંગ છે પોલીસ પાસે?
અમારે એમને સજા અમારા પરિવાર
સજા હલાવવાની છે. મારા માણસ ખાશે ને ખાતાય નહીં કે પીતાય નહીં, ગોબાઈ નહીં ખાતા.
મારા
એમને સજા હલાવવાની છે.
મારે બેન બાળક છે, ત્રણ
કરે બતાવો.
આવી રીતે અમારે ધમકી આલે કે દવાખાને બહાર નીકળે તો વળી
છોકરા છે
અમારે
ખૂન કરી નાખો.
કેવી
દવા ચાલુ.
અમારે
રીતે ધમકી આપવામાં આવે છે?
કે મારી નાખું.
ધમકી આલે છે કે દવાખાને બહાર નીકળે છે કેસ પાછો લઈ લો, કે અમે કે કેસ પાછો નહીં લઈએ તો ધમકી આલે.
કે તમે કેસ પાછો લઈ લો કે આ કશું કરો ના તમે. હવે હા, ભરતભાઈ નામ છે.
ભરતભાઈ વણઝારા ઉપર ખાસ કરીને જીવલેણ હુમલો ડીકેબીના એક ગાર્ડન પાસે કરવામાં આવ્યો હતો. પોલીસ કાર્યવાહી નથી કરી રહી તેવું તે મહિલાઓનો આક્ષેપ છે. તેમના સગાભાઈ અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. કયા પ્રકારની ઘટના બની હતી, અત્યારે તે વ્યક્તિની સ્થિતિ કેવી છે, તેમની સ્થિતિ કેવી છે અને અત્યારે ક્યાં એડમિટ કરવામાં આવ્યો છે?
અત્યારે ચાંદખેડા હોસ્પિટલમાં એડમિટ કરવા આવ્યા છે. અને મારો ભાઈ ઘરે જતો હતો, દુકાને ઊભો હતો, એ અંદર દુકાનની અંદર ચાર જણા બેસી ગયા, અંદર લઈ જઈને માર્યું, માથામાં માર્યું છે અને પગમાં છરો ઘાલી દીધો છે.
કેટલા લોકોએ હુમલો કર્યો છે?
ચાર જણા હુમલો કર્યો છે.
અત્યારે પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છો, પોલીસ શું કહી રહી છે?
પોલીસ કે અમે તપાસ કરીએ છીએ, પણ તપાસ હજુ થતી નહીં. અમે 5 દિવસથી મારો ભાઈ કશું ખાતો નહીં ને એમને એમ પડ્યો છે દવાખાનામાં.
અત્યારે આપના દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે અમારી પ્રાઇવેટ ગાડીમાં પોલીસ ગઈ, તો શું પોલીસ તમારી પ્રાઇવેટ ગાડીમાં ગઈ છે કે પોતાની પોલીસની?
હા,
અમારી પ્રાઇવેટ ગાડી લઈને ગયા છે, અમની ગાડી લઈને નહીં જતા.
કેમ તમારી ગાડીમાં કેમ પોલીસ જાય છે?
એ નહીં જતા સાહેબ, એ તમારી ગાડી લો છો, અમારી ગાડી લઈને પ્રાઇવેટ ગાડી અમારી લઈને ગયા છે.
અમારી ગાડીમાં મૂકવા જવું ને લેવા જવું.
કેટલા દિવસથી તમારી ગાડીમાં પોલીસ આવી રીતે તપાસ કરે છે?
એ તો આજથી જ અમારી ગાડીમાં લઈને ગયા, પણ તપાસ તો થતી જ નહીં. અહીંયા કોઈ પૂછવા પૂછવા કોઈ આવતા નહીં.
અને કયા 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 અધિકારી તમારી ગાડીમાં આવે છે તપાસ કરવા?
એ તો સાહેબ ખબર નહીં, અધિકારી તો મારા ભાઈને ખબર છે. પણ જે ગાડી અમે ત્યાં જઈએ તો કે ત્યાં ટોલ નાકા ગયા હતા, એ મેડમ એમ કહે છે કે તમારું સમાધાન થઈ ગયું. અમે સમાધાન હજુ કર્યું નહીં. નહીં બેન એમ કહે છે સમાધાન થઈ ગયું.
તમારી કઈ ગાડી છે જેમાં પોલીસ ગઈ છે અત્યારે તપાસ કરવા?
અત્યારે ભરતભાઈની ગાડી લઈને ગયા, એની ગાડીમાં લઈને ગયા છે.
તમારી ગાડીમાં પોલીસ તપાસ કરી રહી છે?
અમારી ગાડીમાં પોલીસ તપાસ કરી હતી.
ચોક્કસથી તો તે પરિવારનો આક્ષેપ છે કે પોલીસ કાર્યવાહી નથી કરી રહી અને કાર્યવાહી કરી રહી છે તો અમારી ગાડીમાં પોલીસ જાય છે અને ત્યારબાદ તપાસ કરે છે. સવાલ એ થાય કે પોલીસની એક સરકારી એવી ગાડી હોય છે જે પીસીઆરની અંદર તે લોકો ક્યાંક પણ પહોંચતા હોય છે, પેટ્રોલિંગ કરતા હોય છે અથવા કાર્યવાહી કરતા હોય છે, પરંતુ અહીંયા તેમની પર્સનલ સ્વિફ્ટ ડિઝાયરમાં જે અહીંના એક પોલીસ અધિકારી છે તે તપાસ કરવા ગયા છે તેવું તે આક્ષેપ કરી રહ્યા છે. પરિવારના દ્રશ્ય બતાવી દઈએ, થોડા સમય પહેલાં જ ખાસ કરીને સાબરમતીના ડીકેબીન પાસે આવેલા એક ગાર્ડન પાસે એક ખાસ કરીને ભરતભાઈ વણઝારા નામના વ્યક્તિ ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. 4 જેટલા અસામાજિક તત્વોએ હુમલો કર્યાનો આક્ષેપ તે લોકો કરી રહ્યા છે. ખાસ કરીને સાબરમતી વિસ્તારની અંદર છેલ્લા ઘણા સમયથી લુખા તત્વો અને ખાસ કરીને લુખા તત્વોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરી રહી છે તે સૌથી મોટો સવાલ. કાળીગામ પોલીસ ચોકીના દ્રશ્ય અત્યારે બતાવી રહ્યા છે. તમામ પરિવાર પોલીસના આશરે આવ્યા છે, પરંતુ કાર્યવાહી કેટલા સમયમાં થશે, કેટલા સમયમાં આરોપીઓને પકડવામાં આવશે તે સૌથી મોટો સવાલ છે. અને ગાંધીના ગુજરાતમાં અત્યારે આવી દાદાગીરીઓ થતી હોય, જ્યારે ગાંધીના ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોય તે તો અટકતું નથી, પરંતુ આવી જ્યારે ઘટના બનતી હોય ત્યારે પોલીસ ચોક્કસથી પોલીસ ન્યાય કરે તેવી આ લોકો માંગણી કરતા હોય છે, પરંતુ ન્યાય મળશે કે નહીં તે પણ એક સૌથી મોટો સવાલ છે. સવાલ એ થાય કે હવે કેટલા સમયમાં કાર્યવાહી કરવામાં આવશે અને કાર્યવાહી થશે કે નહીં તે પણ એક સૌથી મોટો સવાલ છે. કારણ કે સાબરમતી પોલીસ સ્ટેશનની આ ઘટના અને પોલીસ ચોકી, કાળીગામ પોલીસ ચોકી ખાતે તમામ મામલો સોંપવામાં આવ્યો છે. પોલીસ એક અધિકારી છે જે તેમની પ્રાઇવેટ સ્વિફ્ટ ડિઝાયર કારમાં તપાસ કરવા ગયા તેવું તે આક્ષેપ કરી રહ્યા છે. 4 જણાએ હુમલો કર્યો, હજુ સુધી 4 દિવસથી વધુનો સમય થઈ ગયો છે, પોલીસ પકડની બહાર આરોપીઓ છે. સવાલ એ થાય કે શું આરોપીઓ અમદાવાદ છોડીને જતા રહેશે ત્યારબાદ જ કાર્યવાહી થશે કે તે પહેલા આરોપીને પકડી પાડવામાં આવશે? આ સવાલ સાબરમતી પોલીસ સ્ટેશન અને કાળીગામ પોલીસ ચોકી પર ઊભો થાય છે. કેમેરામેન જયદીપ સાથે પ્રેમ ચૌબે, Today Gujarat.